EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વનવાસી કલ્યાણ પરિષદ ત્રિદિવસીય યાત્રા પ્રેરણા સ્કૂલથી શરૂઆત થઈ હતી. આ વ્યસન મુક્તિ રેલીમાં ભિલોડાના ધારાસભ્ય પીસી બરડા, ભાજપ મંડળ પ્રમુખ મનોજભાઈ પટેલ સહિત મહાનુભાવો જોડાયા હતા. યાત્રામાં રાજ્યના સાતસોથી વધુ વનવાસીઓ જોડાયા હતા. વનયાત્રા સમાપન સમારોહ ભિલોડાની શ્રીરામ કુમાર છાત્રાલય ખાતે યોજાયો હતો. વનવાસી કલ્યાણ પરિષદ વનવાસી સમાજની સર્વાંગી ઉન્નતિ માટે કાર્યરત સેવા સંસ્થા છે. શિક્ષણ, સ્વાસ્થ્ય, સંસ્કાર, સેવા, આર્થિક વિકાસ તથા સમજ જાગરણના વિવિધ પ્રકલ્પો દ્વારા સંસ્થાનું કાર્ય સમાજના સહયોગથી ઓગણીસો ઓગણએંસીથી ચાલી રહ્યું છે. ત્યારે ગુજરાત પ્રદેશની વનયાત્રાના સમાપન પ્રસંગે સ્વામી જ્ઞાનાનંદજી સરસ્વતી, સનાતન આશ્રમના સ્વામી નિત્યાનંદજી, જયંતિભાઈ પટેલ, દેવલભાઈ ગામિત, ચંદ્રકાંતભાઈ રાવલાણી, જયંતિભાઈ રાણા, વિનોદભાઈ ઠાકર, ગાયત્રીબેન પટેલ સહિત મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. દાહોદ, વલસાડ, અરવલ્લી, સાબરકાંઠા સહિત જિલ્લાઓમાંથી આદિવાસી સંસ્કૃતિના નૃત્યો રજૂ કરાયા હતા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ નીનામા, સદસ્ય રસિકાબેન, મનીષભાઈ પટેલ, પૂર્વ સંગઠન મંત્રી પ્રભુદાસભાઈ પટેલ, મુકેશભાઈ મહેતા, નરેન્દ્રભાઈ ચૌહાણ, શંકરભાઈ કલાસવા, રમેશભાઈ ચૌધરી, બાબુભાઈ ભગોરા, તારેન્દ્રભાઈ ડામોર, નવીનભાઈ સરપંચ, મુકેશભાઈ ત્રિવેદી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈએ કર્યું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.